વડોદરા શહેર ની સયાજી હોસ્પિટલ ખાતે આધુનિક મેડિકલ મશીનરોનું સાંસદના હસ્તે લોકાર્પણ. સયાજી હોસ્પિટલમાં આવનાર ગરીબ દર્દીઓને થશે મોટો ફાયદો. વડોદરાની જાણીતી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ ખાતે આજે બે અત્યાધુનિક તબીબી મશીનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હોસ્પિટલના તબીબે માધ્યમો સાથે વાતચીત કરતા નવી સુવિધાઓ વિશે વિગતવાર માહિતી આપી હતી અને આ મશીન ઓર્થોપેડિક ઓપરેશન થિયેટર માટે ફાળવવામાં આવ્યું છે. ઓપરેશન દરમિયાન લાઈવ એક્સરે જોવા માટે આ મશીન અત્યાધુનિક ઉપયોગી સાબિત થશે, જેનાથી સર્જરી વધુ સચોટ બનશે. પલ્મોનરી મેડિસિન વિભાગ માટે ખાસ સોનોગ્રાફી મશીન વસાવવામાં આવ્યું છે. આ મશીનનો મુખ્ય ઉપયોગ આઈસીયુમાં સારવાર લઈ રહેલા ગંભીર દર્દીઓ માટે કરવામાં આવશે અને તબીબે જણાવ્યું હતું કે આ મશીનો વસાવવા માટે સાંસદ હેમાંગભાઈ જોશીનું માર્ગદર્શન અને સહયોગ મળ્યો છે. આ મશીનો માટેનું ભંડોળ મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી આપવામાં આવ્યું છે અને આ સુવિધાથી સમાજના વંચિત અને ગરીબ વર્ગના દર્દીઓને, જેઓ ખાનગી હોસ્પિટલનો ખર્ચો ઉઠાવી શકતા નથી, તેમને હવે સરકારી હોસ્પિટલમાં જ અત્યાધુનિક સારવાર મળી રહેશે. તબીબે આ સફળતા પાછળ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર અને સમગ્ર મેડિકલ ટીમની મહેનતને બિરદાવી.
સર, આજે?
જી, આજે ઓનરેબલ મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ હેમાંગભાઈ દ્વારા એસએસજીની ઓર્થોપેડિક ઓપરેશન થિયેટરમાં આઈઆઈટીબી સીઆર્મ મશીન, જે ઓર્થોપેડિકને લાગતું વળગતું છે, અને સોનોગ્રાફી મશીન, જે પલ્મનરી મેડિસિન માટે, સ્પેશિયલી આઈસીયુ પેશન્ટ્સ માટે જે લોકાર્પણ થયું છે, એનાથી under privilege sections of the સોસાયટીને ખૂબ જ ફાયદો થશે. And nothing is possible without a team work. We put a proposal. The concerned multinational companies are there to support with the funds routed through government by honorable member of parliament and put to use by my entire team. So everything is a teamwork, and I'm thankful to each and everybody present in this room, or I may be forgetting some names. Basically, મારે આજે બોલવું એટલા માટે પડ્યું છે કે we are sorely missing the absence of our superintendent, Dr. Ranjan Iyer sir, who has been my mentor, philosopher and guide. Unfortunately, he has to attend an urgent meeting related to healthcare issues only at Gandhinagar. So I'm speaking on his behalf. Maybe I might not be speaking to that level, but I'm trying to convey my feelings.
Cardiac વિશે કંઈક અહીંયા આગળ તાત્કાલિક કંઈક ધોરણે કંઈક મળી શકે, કારણ કે લોકોને બહુ બહારથી દર્દીઓ આવે છે, લોકોને પણ ઘણી તકલીફ પડે.
એક તો આપણા માટે કાર્ડિયાકનું આખું એક સુવિધા એ આપણા સરકાર દ્વારા એ અપ્રૂવ થઈ છે ને એ અત્યારે નિર્માણાધીન છે, ત્યારે હું માનું છું કે એસએસજી હોસ્પિટલની અંદર પણ ના માત્ર કાર્ડિયાક પરંતુ ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં ઓન્કોલોજી હોય કે ન્યુરો સર્જરી હોય, આ તમામ જગ્યા પર પણ આપણે ઘણા બધા સુધારાઓ કરવાના છે અને આના માટેની ગુજરાત સરકારને અમારા દ્વારા રજૂઆત પણ કરાઈ છે.
હું વિશેષ એસએસજી હોસ્પિટલના ડૉક્ટરોને એ બાબતે અભિનંદન આજે આપવા આવ્યો છું કે મિનિમમ રિસોર્સિસમાં મેક્સિમમ આઉટપુટ આપવું, એનું નામ એસએસજી હોસ્પિટલના મેડિકલ સ્ટાફ. એટલે ગમે તેવા રિસોર્સિસ હોય તો પણ તેઓ તો કરી જ રહ્યા છે, પરંતુ અમારી પણ જવાબદારીપૂર્વક અમે રજૂઆત કરતા આવ્યા છે અને કરતા પણ રહીશું. અને આવનારા દિવસોની અંદર પછી એ સ્ટાફની અછત હોય કે મેડિકલ ઇક્વિપમેન્ટ્સની અછત હોય, સરકાર પાસેથી જેટલી ગ્રાન્ટ આવે એના પર નિર્ભર ના રહીને સીએસઆર હેઠળ પણ અમારા ઇનિશિયેટિવ દ્વારા અમે પ્રયાસ કરીશું.
Thank you, sir.